લોકો સાથે છેતરપિંડી થઈ હતી, જેમાં આરોપીઓને સાવરકુંડલા પોલીસે તમિલનાડુથી ઝડપી પાડ્યા હતા. જેમાં ગોલ્ડ સ્ટાર સપ્લાયર નામનો શોરૂમ શરૂ કરીને LED TV, fridge, washing machine, mobile, laptop, આ ઉપરાંત sofa set, dining dinner set તથા સ્ટીલના વાસણ, પ્લાસ્ટિક ફર્નિચર અને ઇલેક્ટ્રિક સામાન જેવી ચીજ વસ્તુઓ 10થી 45% સુધી ડિસ્કાઉન્ટમાં નવી વસ્તુઓનું વેચાણ કરવાનું બુકિંગ ચાલુ કરેલું, જેનું પેમેન્ટ એડવાન્સ લઈને બુકિંગ કરાવેલ. ગ્રાહકને આ ચીજ વસ્તુઓ 12 દિવસ પછી મંગાવી આપવાનું જણાવવામાં આવી છેતરપિંડી આચરીને શખ્સો ફરાર થઈ ગયા હતા. છેતરપિંડીની ફરિયાદને આધારે પોલીસે ગુનો નોંધીને ટેકનિકલ સોર્સના આધારે તપાસ કરતા તેમનું પગેરું તમિલનાડુ સુધી મળી આવ્યું, જેમની ધરપકડ કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
સાવરકુંડલા ટાઉનમાં મહુવા રોડ ઉપર ગોલ્ડ સ્ટાર હોમ એપ્લાયન્સીસ નામથી એક કંપની ઓફિસ શોરૂમ જેવું ખોલેલું આજથી દોઢેક મહિના પહેલાં. તો એ દરમિયાનમાં પોલીસે પણ જાગૃતતા દાખવી, તમામને જાણ કર્યા હતા. શહેરના અમુક જાગૃત નાગરિકોએ, પત્રકાર મિત્રોએ પણ એમને બધાને લોકોને અપીલ કરી હતી કે ભાઈ, આ જે છે સસ્તા ભાવે જે વસ્તુ આપી રહ્યા છે ડિસ્કાઉન્ટમાં 45% અને 50%માં, એ લોભામણી સ્કીમમાં કોઈ જોડાવું નહીં. તેમ છતાં અમુક લોકો વિશ્વાસમાં આવીને આ જોડાયેલા હતા. એ અન્વયે ગુનો દાખલ થયેલો હતો. પોલીસ અધિક્ષક શ્રી હિમકર સાહેબના સીધા સુપરવિઝન નીચે મારા તરફથી કુલ 3 ટીમો બનાવવામાં આવેલી, જેમાં સાવરકુંડલા ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને એમના બંને પીએસઆઈઓની ટીમ પણ હતી. એ દરમિયાનમાં ગુનો દાખલ કરી અને જે તમિલનાડુમાં ચેન્નાઈમાં જે આ લોકો હતા ત્યાંથી અત્રેથી ટીમ મોકલી અને માસિયા જગન અને અરુલાજન ચલૈયા જે બંને આમાં સામેલ હતા અહીંયા, એ બંનેને ત્યાંથી અટકાયત કરવામાં આવી છે. અને ત્યાંના એસપી સાથે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબે વાત કરી અને ટીમો ત્યાંથી પણ મદદમાં પોલીસની મળેલી અને પકડી પાડવામાં આવેલા છે. અને એમની ચીટિંગની પદ્ધતિ વિશે અને મૂળ જે મેઇન જે હતો, જે કાવતરાખોર જે હેન્ડલિંગ કરતો હતો એ પકડવાનો બાકી છે. હાલ આ લોકો રિમાન્ડ ઉપર છે અને એની પાસેથી ઘનિષ્ઠ પૂછપરછ ચાલુ છે અને તપાસના અંતે કઈ કઈ જગ્યાએ આવું કોઈ ચીટિંગ કરેલું છે કે કેમ તે અંગેનો વિગત એકત્ર કરાઈ રહી છે.
જામનગરમાં શ્રી નેશનલ હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ. શહેર અને જિલ્લામાં ત્રીજા